નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જન્માષ્ટમી, ગોકુળ અષ્ટમી અને શ્રી કૃષ્ણ જન્મોત્સવની દરેકને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ સાથે આજના શુભ દિવસની શરૂઆત થઈ છે. ત્યારે જગતના નાથ દ્વારકાધીશ અને સમગ્ર સૃષ્ટિના પાલન પોષણ અને વિનાશના કરનારા એવા શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણોમાં વંદન સાથે આજનો દિવસ એ અને રાત્રિ ખૂબ જ ધોધમાર વરસાદ સાથે શરૂ થઈ છે. ઘોઘંબા પંથકની અંદર જો જોવા જઈએ તો સમગ્ર ઘોઘંબાની અંદર શેરીઓની અંદર નદીઓ વહેતી થઈ છે અને ખૂબ જ સારો વરસાદ થયો છે અને એવું લાગી રહ્યું છે કે કરાડ ડેમની અંદર ખૂબ જ સારું પાણીનો પ્રવાહ અત્યારે તો લગભગ 1600 ક્યુસેક પાણીની આવક દર કલાકે થઈ રહી છે અને 443 ફૂટ જેટલી સપાટી થઈ ગઈ છે. હજી 17 ફૂટ સપાટી ખૂટે છે, પણ આજ સાંજ સુધીમાં લગભગ 2થી 3 ફૂટ જેટલું પાણી વધી જાય તો 445-46 ફૂટ તો થઈ જશે. એટલે આવનારા શિયાળા અને ઉનાળા દરમિયાન જગતના તાત માટે ખૂબ સારું છે. પરંતુ વાત કરી રહ્યા છે વરસાદની, તો કાનુડાની દયાથી આજે ધોધમાર વરસાદ સૌ પ્રથમ વખત જન્માષ્ટમીના દિવસે આજે ઘોઘંબાની અંદર આખી રાત દરમિયાન તો વરસાદ પડ્યો જ છે, પરંતુ સવારે એટલો ધોધમાર વરસાદ પડ્યો કે સમગ્ર ઘોઘંબાની અંદર પાણી પાણી જાણે કે રેલમ છેલ કરી નાખ્યું છે અને ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને જન્માષ્ટમીનો મેળો પણ અહીંયા ભરાય છે. વૈજનાથ મહાદેવ લગભગ એવું કહેવાય છે કે 400 વર્ષ જૂનું આ મહાદેવજીનું મંદિર અહીંયા ઘોઘંબા ખાતે આવેલું છે અને એ મંદિર વર્ષો પહેલાં આ જંગલ વિસ્તાર હતો અને તે વખતે અહીંયા જે મઠ હતા, મઠ સાધુ મહાત્માઓના મઠ, અને એની અંદર આ મહાદેવજીની પૂજા કરવામાં આવતી હતી અને એ વખતથી આ જંગલની વચ્ચોવચ્ચ વસેલા વૈજનાથ મહાદેવ એમનું મંદિર છે. પૌરાણિક મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. એના ગુંબજની અંદર ખૂબ જ સારા ચિત્રો જે તે સમયે એ કલાકારો દ્વારા દોરવામાં આવ્યા હતા. થોડા સમય પહેલાં અહીંયા જીર્ણોદ્ધાર પણ કરવામાં આવ્યો છે અને હાલમાં ખૂબ જ સારી રીતે અહીંયા તંત્ર ચાલી રહ્યું છે. પરંતુ જન્માષ્ટમીના દિવસે વર્ષોથી અહીંયા મેળો ભરાય છે, પણ આજે વરસાદ હોવાથી કદાચ ખબર નથી કે પરિસ્થિતિ શું છે, ભક્તો આવશે કે નહીં આવે, પરંતુ મેળો યથાવત છે અને જગતના નાથે આજે જન્માષ્ટમીના દિવસે મહેર કરી દીધી છે અને સમગ્ર ઘોઘંબા પંથક લીલો છમ થઈ ગયો છે. જાણે કે હરિયાળી તો ઘણા દિવસથી છવાયેલી છે, દેખવા મળી રહી છે, પરંતુ આજે જે વરસાદ પડ્યો છે જાણે કે કાચું અમૃત, કાચું સોનું આકાશમાંથી વરસી રહ્યું હોય એવો અહેસાસ થઈ રહ્યો છે. એ બદલ સૌને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ડીબી લાઈવ ઘોઘંબા અને પ્રદેશ દર્પણ સાપ્તાહિક ન્યૂઝપેપરની સમગ્ર ટીમ તરફથી હું અભિનંદન પાઠવું છું. ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે સમગ્ર વિશ્વની અંદર શાંતિ અને સુખ અને ભાઈચારાની ભાવના વધે. જય શ્રી કૃષ્ણ.